રમતા જાદુગર, મને બાઇક આવડતું નહીં. તમારા ચેનલ તો તમે બાઇક લઈને આવો.
પણ મારે યાર હાથ નથી હાથો યાર, છોકરા બહુ યાર રાખે. હવે જાવ દો.
જાદુગર, તમે તો નકરા બે દાડે ભૂસા ને ઉપર હજુ ગામમાં આટા મારા મારા જ કરાવશો શું?
પણ કોઈ છોકરા જડે તો હું જાદુ બતાવું, એમને ચાહીને બતાવું. તને જાદુ બતાવું, બતાવ તને જાદુ. જતો જાવ દે તું. જાદુ બતાવે, શાંતિ રાખો. અમે આવી ગયો. બુધાલાલ ખાઈને આવીએ, બુધાલાલ બુધાલાલ. એ જાદુ દેખો, રમતા કા જાદુ. એક વખત જોવો કે તો બાર બાર જોને આવો કે છોકરો. એ છોકરો જાદુ જોઈ લો, જાદુ રમતા કા જાદુ જોઈ લો.
ચાલો તો ખરા.
આ આગળ આવો, થોડાક બતાડું હાડો તમને જાદુ. જાદુ દેખ લો છોકરો, રમતા કા જાદુ. હા, રાખને પછી લઈ જઈશ.
આ દેખાડો થાકી રહ્યા.
લઈ લે ઠેલો લઈ લે. આ તો હારામ હારા ઠકવા હામને છોકરાઓ કરે હેન 5-25 રૂપિયા લેતા હો, હવે જાઓ. પછી આવો જાદુ જોવા, ચોકમાં બેઠા છીએ અમે.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in.
બે જા. હું આનો પગ દાટી દઉં.
એટલે આ ગગા તારું જાય તારું.
દાટી દઉં લે, આ મસ્ત લાગશે ઠંડુ ઠંડુ.
હારટ હું હંતી જવો ને છે રેતી નીચે તું દાટી દે.
સારું
ચકનું કને બનાવ.
બનાય તું, હું તને દાટું. તારો તો પગ ચેવડો મોટો દટાતો જ નહીં એક તો.
કાળે તું કરો દાટી.
તું ના દાટી છે નકર મારી શું તને આમ ભી નાખી લે ને માટી.
તમે અમારા ઘર જોડે આવશો ફેરા નાખવા?
હોવે.
કેટલા રૂપિયા લેહો?
400 રૂપિયા.
હા આવજો.
હું 100 રૂપિયા નાખ્યાલીશ.
તો તમે આવજો હો ને.
સારું. શું કરો લે તમે કણ? હે?
કઈ નહીં.
ડીઝલ ખતમ હો ગયા.
એ જાદુ વરાય લાગે, જાદુ વરાય લાગે.
એ કઈ સંભળાણું તને? એ જાદુગર આયા. ગાડી ક્યાં જઈ?
લંબા જવું લ્યા.
આ જાદુગર આયા, જોવા નહીં જાવું?
જાદુગર આયા લ્યા, હેડો હેડો હેડો.
વાડા જેવો.
જાદુ જો રમતાનો.
અરે રમતા જાદુગર, પાડન કો ગાયબ કરી નાખો.
એટલે મારું જાદુ એવું હોય ને, આ કારો હોય ને તોરો કઈ નાખવું હોય, પણ જાદુ નહીં કરું, મારું મૂડ નહીં હતા.
એવું મારે તાર મૂડ નહીં. હાલો
એ જાદુ જો રમતાનું.
આયા જાદુગર
જાદુ જોઈ લો રમતા કા જાદુ કરતા જાદુ ઓર બાતોં કા કમાલ હે, તુફાન આયા હે.
જાદુગર જાદુગર
એ ઓએ
જાદુ જોવાનું તમારે છોકરું? જાદુ જોવાનું. હું શું કહું, તૈન દાળી ખાધું નહીં, હું તો વસૂલી કઈ નાખે.
કરી નાખશે. આમે ત્રણ દાડે નાવાનો મેર આવ્યો નહીં.
છોકરો બટી, એ છોકરું બટી, હું શું કહું, હો હો ના ઘરે બે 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 મણ દાણા લેતા હોય તો જાદુ બતાડું.
હા હા
એ ભાઈ, તમારા બે દા જોડીને ખાટી ખાટી ચમ બાસ આવે છે?
એ તો નાયા નહીં અમે એટલે. હોવે જાઓ
આપણા જેવા જ છે.
ઘરે તો તમારા અને અમે અમને ચોક બતાવો તો અમે અહીંયા બેસીએ, જાદુ બતાવો તમને.
આગળ જઈને સીધું જવાનું, ફિર લેફ્ટ ઓવર જાના ઓર
સીધા દાના આડા
સીધા દાણા.
સીધા સીધા.
પડના, આડા પડના.
ઓહ મારા ઉર્સે છોકરા તો આમાં પડે.
જય માતાજી.
એ બાજુ કમસાજી
આ જાઉં ગામમાં.
તમ
આ ચા મેલો તો તું દૂધ લઈ આવું.
એવું હોય?
હોવે.
આ જીરા કેવા થયા તમારે તો?
જીરા?
હા,
જીરા તો મીએ નહીં ભાઈ.
તાકે કમસાજીએ 4 વીઘા જીરું કર્યું તું કે
જીરું કયો ને? હોવે, જીરું તો 4 વીઘા કર્યું જ છે ને આપણે.
તાર જીરું જ કહું ને તમે શું સમજો?
ઓલી જીરાની બાટલી આવી
અલા જીરાને બાટલે નહીં કોઈ કહેતો ભલા માણા, જીરું કહો હું.
તાન. હા હા, જીરું 4 વીઘા કર્યું, સારું થયું. હમણાં જ પાણી પીવડાવીને આવ્યો.
કારણ કે કમસાજીએ કાર્યો આવી ગયા અને જીરા મેં કાર્યો આવી ગયા, એવી વાત આપણી
એટલે જીરામ કાર્યો હજુ અત્યારે ના આવે, પૂરો વાર લાગે.
એવું હોય તો કોકે એમ કીધું છે કમસો કાર્યો આવી ગયો, હું જીરાનું સમજ્યો.
હોવે.
એ કાકા, એ કાકા,
એ અરે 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 અરે
દેખાતું નહીં.
હા, એમ કરો હો.
તડકાના લીધે તમે દેખાણા જ નહીં.
કાકા, હું શું કહું?
હા, પાડીશ કે શું?
હા લ્યો આડો, હું જઉં હો.
બે મણ ઘઉં ગોતીને રાખો બખડિયામાં ભરીને.
અલ્યા કાળા ડમર જેવા થઈ ગયા, લેડા કાળા જેવા મારા ભાઈ. અને તું બે નંબર ચાકણ તારા લઈ જાવ બે મણ.
સેવા કરવા જવાની આપણા ગામમાં.
અલા સેવાની મેવા બરોબર હે, પણ એકણ એમ કહું 4 મહિના કાળા ડમર જેવા થઈ ગયા પકવી પકવીને, તું બે મણ ચાકણ લઈ જાવ કઈ સેવામાં?
ઓલા જાદુગર આયા ને તો બધાને છોકરાને ખવડાવવાનું હોય, રોટલા બને બને.
એટલે એવા તો રોજ રોજ જાદુગર આવશે મારા ભાઈ, અને રોજ 5 મણ લઈ જાય, 2 મણ લઈ જાય, કોઈ મણ લઈ જાય. આપણે શું
ચઈ આવતા નહીં, ચઈ આવતા નહીં,
છો નહીં આવતા? અરે પેલદાન ત્યાં 4 મણ ઘઉં નતા લીધા પેલા ના
નહીં આવતા. કશું નહીં, તમે જાદુગર જોવા હેડો.
ત્યાં આગળ ઘઉં હજુ જા
આમાં પડ્યા લઈ જાઓ, કિલો જેવા પડ્યા છે.
લઈ જા, જા લઈ જા જા.
કઈ તે તમે બે મણ ઘઉં લઈને જાદુગર જોવા હેડો. ચાર મણ, ચાર મણ,
હજુ શીખવાડી તું એને, શીખવાડી બીજું વાતનું
આ આરે શીખવાડતો છે બધું.
આપણે બે મણ કહું કટાવવું.
બે મણ તમારા ને બે મણ અમારા, ચાર મણ ઘઉં લઈને સેવા કરવા જવાનું, છોકરાને ખવડાવવાનું હોય.
કરી આવો, કરી આવો, વાંધો નહીં, કરી.
કાકા એ તો પૈસા આલે જોવા જઈએ એટલે.
એટલે કમસાજી છોકરા હળીએ ચડ્યા જાદુગર જોઈએ
બંધ થાને, બંધ થાને. જોવા જઈએ ખીચા બીચા કે રાખને ને ખીચા ભરીને લઈ લે.
ખીચામાં કશું લઈ જ નહીં જાવ. અમને એમ કહીએ કે બે મણ પાછી આ લઈ ગયા પછી કના લેવા આવું?
આવો તને દહની પડી ઘરમાં મિલતા હું દૂધ લેવા જતો તો ને.
મિલતા હો તો ના ના મિલતા હો. હેડો લે છોકરો, હેડો તો પછી હાલ દેવું કહું તો હેડો. તમે તો જાદુગર જોઈએ ને
કાકા હું જાઉં, તમે આવો.
એ આ ઘરમાં કઈ નહીં, તો આ તો લઈ જત ખાટલો શું કરવા?
કેવા જાદુગર છે.
બાળકો, તમે જાદુ જોવા આવી ગયા છો
ઓય ના આઈ જાઓ ને.
તો તમે 5-25 રૂપિયા આપી જ દીધા છે, એટલે તમને જાદુ જોવા દઈએ છીએ.
પકડનું ભગા પકડનું તું.
કાકા જાદુ વાળો હોય.
તો બાળકો, આને શું કહેવાય? શીખવાડ્યું નહીં તને?
હા હા.
બાળકો, આને શું કહેવાય? રૂમાલ છે ને?
શું નામ છે તમારું?
મારું આખા ભારતમાં જાદુગરનું એક જ નામ હે, રમતાજી.
રમતાજી.
લમતાજી જાદુગર.
તને ખબર હે?
વાહ.
તું રેલો હે?
જાદુગર રમતાજી જાદુગર. તમે ગમે ત્યાં પૂછો ને, તમે યુટ્યુબમાં સર્ચ મારજો ચેતન હનૂમાન ઓફિશિયલમાં ટીમમાં કે રમતાજીની કોમેડી, એટલે આવી જશે.
હજી છે એમ ને?
આવી જ જાય.
સર્ચ મારશું. અત્યારે જાદુ જોવા આ છોકરા લઈને આયા હે. સારું જાદુ બતાવ્યું બરોબર ને ગામમાં આમ નેકરું કાઠું પડી જાવ.
એક નંબર બતાવો જાદુગર, એક નંબર.
બેહો બેહો લે છોકરો, હું તો અહીં ઉભો રહી.
હા, બેહો તમે નજીક આઈ.
ના પછી આ શેટા હારા.
હું શું કહું, મોટા માણસો જોવા આવી ગયા. હા કહું,
મેર હારો આવશે તો વધારે દાણા આવશે.
પાગર માતાનો વધાવ લઈ લેવા દે.
હાર લઈ લે.
કદાચ આ તો દોડાવા તો તે ઝટ દોડવાનું. એ મારી પાગર હાલ વધાવો
એ નહીં.
વેણ હે. જય પાગર બતાય જાદુ. બાળકો આ શું છે? હવે શું બની ગયું?
આ સુમાર.
તાલી પાડો બાળકો, તાલ્યું. તો બાળકો આગળનું જાદુ જોવાનું છે તમારે. બકા
હા,
તું તા લાગીને જાદુ બતા નહીં.
હારું હારું બતાવી દઉં. હાલો છોકરો, એ છોકરો, હું એક જાદુ બતાવું હો.
બતા દો.
આવું બન્યું
ગોગા મહારાજ.
ગોગા મહારાજ બન્યા બેટા. તમને ખબર પડી ગઈ ને?
ખબર પડે મહારાજ છે, ગોગા મહારાજ.
વાહ, દર્શન કરી લે. હાલો બીજીને બનાવી દો.
જય ગોગા મહારાજ.
બેહો, જાદુ બતાડતું હારું. તો આને ગાયબ કરી નાખું.
કરી નાખો. જય માતાજી, જય માતાજી. કમતાજી
જય. ઘઉં લઈને આવ્યો લાગે.
ઓય, આ બાટલો તમારે જોવો જ છે.
લાવો, એ નહીં મેલી.
આ બેહો ને, હું સામે ઉભો ઉભો
એટલે પમતાજી આયા આવતા જો.
તમે પણ નાના છોકરા ઘોડ જોવા આવી ગયા છો?
એ બાળકો, એ બાળકો, અવાજ બંધ કરો.
આ છોકરા લઈને આયા હે.
એ બાળકો, એટલે અવાજ બંધ કર ને બાળક.
બાળકો દેખાય ને હમણાં ઘોડાનું રંગી નાખે.
લે પમતાજી આ બેહો ને.
તો બાળકો,
આ બેઠા ના
આય આય આય.
આ અમારા ચેલાને હવે ગાયબ કરીશ હું.
એટલે બધા ઉપર ચડી બેઠા.
તો તમે જોઈ શકો છો,
લે ચોખ્ખું દેખાય. એ છોકરાઓ જોજો હો આંખે.
તો જોઈ શકો છો તમે.
શું જાદુ શું બતાવે?
જાવ તો જાદુ તો સારું બતાવો.
ગાયબ કરશે કાકા, જોજો હવે.
તું ને તને
ના
તો આ રહ્યો બકો, અને બકાને હવે ગાયબ કરીશું આપણે, જોઈ શકો છો.
પકડાવો.
તો આ બકાની ઉપર આપણે ટાંકી દીધું છે. તો હવે આપણે બકાને ગાયબ કરીને બતાવીશું.
જાદુગર છું.
જો ને ગાયબ કરેલું, તો જોઈ શકો છો તમે, બકો ગાયબ.
થઈ જાઓ બાળકો ગાયબ. હવે 5-25 રૂપિયા હોય એ મને આપી જાઓ અહીંયા.
આ બે ભાન થઈ ગયો ભમતાજી આય.
એ પેલો બે પાન થઈ ગયો જાદુગર.
એ ભમતાજી, આ બે ભાન થઈ ગયો આય.
એ જાદુગર, પેલો બે પાન થઈ ગયો.
ઉભો થા છોકરા, ઉભો થા.
આમ જતા રહો, હું કરી નાખું. આમ
એ તો અમે કરી નાખીએ તમારી હો.
અરે અલપ કર્યો, બે ભાન કર્યો તમે.
આમ જતા રહો, એ તો હું કરી નાખું છું. આમ જતા રહો, બેસજો તમે, બેસજો. કાળ મોટાનું કાળું મોટું દેખાય રહ્યું
હાથ ચાલો, હાથ ચાલો. તું કે હે કાળ મોટું.
એટલે ખબર પડે. ચાકણ બે પાન થવાનું આવે છે, ચાકણ થવાનું આવે છે. ઊભો થા હવે, બે પાન થઈ જાય. પાઠા ખવડાવીશ તું, પાઠા. ઉભો થઈ જાય. તો બાળકો, એ બાળકો, એ બાળકો, તમે જોઈ શકો છો, ગાયબ કરીને પછી લાઈ દો પાછો.
એ જોઈ શકો.
તાલી પાડો.
એ એ તાલુ તે તો ગાયબ કરો તો આ વહાં તો હું રહેતો શાંતિ.
આ કાર મોટો છોકરાને સમજાવવા આવ્યો હારી. ઘઉં લેવા આયા હે, પૈસા લેવા આયા.
વાત સાચી હે.
તો શું કરવાનું હવે આનું?
નહવાળો નહવાળો ના કે
હું શું કહું,
પકડો પેલ બાજુથી પકડો.
ગામમાં નહીં રહેવા દે.
ઠેલો પેક કર તો હવરે હવરે હું સમજાઈ દઉં. તું ઠેલો પેક કરીને બાઈક ચાલુ કર દે. તો બાળકો, તમને જાદુ ગમ્યું?
બહુ ગમ્યું હો,
મારું જાદુ ગમ્યાવાનું રહેતું જ નહીં પાહું કોઈને.
બહુ ગમ્યું તમારું જાદુ
કાકા,
જબરું ગમ્યું.
બહુ.
હું શું કહેતો ખબર તમને?
હા
પેલો છોકરો થોડોક દાંત જેવો લાગે નહીં?
અરે એ દાંડ જ છે
હોય. અને એ મન નહીં લાગતો, મને બધો આવતો હતો ને મને કાંકરા મારે, બહુ કાંકરા મારતો હતો.
તમને.
તમે કાંકરા માર્યા દારૂ દેખાડ્યા હે, બનાવવા આવ્યો કે જાદુ દેખાડવા આવ્યો કે ખબર પડતી? પકડો પકડો પકડો.
જાઓ ને, જાઓ ને.
મારા ઉષાના જબરું જાદુ દેખાડ્યું અમને.
કે તો લે હું લે જાદુ ખોટું દેખાડ્યા, પણ તમારે કઈ વાપરતા જ નહીં.
અરે હવે વરીન ગામમાં આવે ને તો અમને જાદુ હું દેખાડીશ. ના આવે હવે.
હવે પત્યું. આ પેલા રે ને આપડે બી
આ તના બધા શું કરતા હતા? આ તો અગુ મોરીને બેહી રહ્યા હતા.
આ કાળ મોઢો લઈ લઈને જાય, લઈ જા તું જા.